Surendranagar જિલ્લા પુરવઠા વિભાગે અંદાજે 4,500થી વધુ રેશનકાર્ડ ધારકોને નોટિસ ફટકારતા દોડધામ મચી ગઈ છે. વાર્ષિક આવક 6 લાખ કરતાં વધુ ધરાવતા હોવા છતાં સસ્તા અનાજનો લાભ લેતા રેશનકાર્ડ ધારકોને નોટિસ ફટકારાઈ. જો આ નોટિસનો જવાબ નહીં આપવામાં આવે તો NFSA card બંધ કરી નોન NFSA કરાશે. જિલ્લામાં 4,584 અને શહેરી વિસ્તારમાં 2,500થી વધુ રેશનકાર્ડ ધારકોને નોટિસ ફટકારાઈ છે. ગરીબ અને મધ્યમ વર્ગ સુધી સરકારી યોજનાનો લાભ પહોંચે તે જરૂરી છે, પરંતુ કરોડોની સંપત્તિ ધરાવતા લોકો સસ્તા અનાજનો દુરુપયોગ કરી રહ્યા છે.
આપને જણાવું કે 4,584 જેટલી તમામ તાલુકાઓમાંથી થઈ અને સદરુ રેશન કાર્ડ ધારકોને નોટિસની બજવણી થઈ છે.
જે કોઈ આવા રેશન કાર્ડનો ગેરકાયદેસર રીતે લાભ લીધેલો હોય તેઓએ તેમનું રેશન કાર્ડ સત્વરે બંધ કરાવી દેવું અથવા તો જમા કરાવી દેવું અને જે કંઈ રાહત લીધેલો હોય તે અંગેની સચોટ માહિતી આપી અને નોટિસ અને અન્વયે લેખિત જવાબ આપી અને એ ઇસ્યુ પૂરો કરવો.